નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદી ક્યારે સસ્તું થશે અને 35,000 ક્યારે થશે સોનાનો ભાવ? મિત્રો, હાલ અત્યારે સૌથી મોટા સવાલો આવી રહ્યા છે. સોનું ખરીદવાવાળા લોકો પણ ખરીદવામાં વિચાર કરી રહ્યા છે કે ક્યારે સસ્તું થશે સોનું. હાલ અત્યારે મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સોનામાં ધડાધડ તૂટવા લાગ્યા છે સોનાના ભાવ. ચાંદીના ભાવમાં પણ 2 દિવસની અંદર 500 રૂપિયાથી પણ વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. છેલ્લા ઘણા બધા દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો હતો, પરંતુ સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉથલપાથલ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે સોના અને ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે આવનારા દિવસોમાં સોનાના ભાવની અંદર કેટલો વધારો થશે અને કેટલો ઘટાડો થશે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. જેની સાથે આવનારા દિવસોમાં સોના અને ચાંદીના આગોતરા એંધાણ જાણવા માટે આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો છેલ્લી 24 કલાકની અંદર આપણે પાછળના વિડીયો દ્વારા માહિતી આપી હતી તે મુજબ આસમાને જઈને ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પાછળના વિડીયોની માહિતી મુજબ આપણે સોના ચાંદીના ખરીદદારોને અપીલ કરી હતી કે ચાંદીના ભાવમાં ઘટાડો થશે, તે મુજબ ચાંદીના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આવનારા દિવસોમાં શું હજુ પણ સોના ચાંદી સસ્તું થઈ શકે છે કે નહીં, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. સોનાના ભાવમાં ક્યારે ટાર્ગેટ જોવા મળશે અને દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, અગાઉ જણાવ્યા પ્રમાણે ચાંદીના ભાવમાં મજબૂતાઈ જોવા મળી રહી છે, જ્યારે આંતરરાષ્ટ્રીય લેવલે $70થી લઈને ભારતીય બજારમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે, જેના લીધે સોનાના ભાવમાં દરરોજ વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ ભારતીય બજારમાં થોડોક ઓછો જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો, ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં ડોલરમાં વધારો થતો હોય છે, પરંતુ ભારતીય બજારોમાં થોડા પ્રમાણમાં વધારો થતો હોય છે. ઇઝરાયેલના યુદ્ધમાં મિત્રો જે ધબડકો કરવામાં આવ્યો છે, જેના લીધે છેલ્લા 20 દિવસથી સોનાનો ભાવ 73,000થી વધીને 74,240 સુધી આજનો ભાવ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ઇન્ટરનેશનલ લેવલે સોનાનો ભાવ વધારે હોય છે, પરંતુ ભારતીય બજારમાં ઘટાડો કેમ હોય છે જેવું આપણે આજ દી સુધી કોઈએ વિચાર્યું જ નથી. જેનું મુખ્ય કારણ છે એકલોલ. એકલોલની વાત કરીએ તો મિત્રો, પ્રીમિયમ ચાલતું હોય છે લોકલ, જે પ્રીમિયમ એટલે સોનાના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ ભારતીય બજારમાં એટલો વધારો નથી થવા દેતું, જેના લીધે જ્યારે ખૂબ જ વધારો જોવા મળે છે ત્યારે લોકલ પ્રીમિયમના લીધે ભારતીય બજારમાં ભાવ વધઘટ જોવા મળે છે, જેના લીધે સોનાના ભાવમાં મોટા ફેરફાર નોંધાય ત્યારે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળે છે. આગળ વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સના લીધે મિત્રો 3 દિવસથી વધારો જોવા મળી રહ્યો છે, તેની તેના લીધે સોના તથા ચાંદીના ભાવમાં નબળાઈ જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો વૈશ્વિક મહામંદીની સમસ્યાના લીધે સોના તથા ચાંદીના ભાવમાં નવા ટાર્ગેટો પણ નોંધાઈ શકે છે. વૈશ્વિક મહામંદી એટલે શું? તો મિત્રો, વૈશ્વિક મહામંદી એટલે આવનારા દિવસોની અંદર જે યુદ્ધ ચાલી રહ્યા છે, ઇઝરાયેલનું યુદ્ધ, હમાસનું યુદ્ધ, જેને વૈશ્વિક મહામંદી કહેવામાં આવે છે. અત્યારે સોના ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી અત્યારે 80 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહ્યું છે, જેમાં વૈશ્વિક સમસ્યાઓ જેમ કે ચાઇનાના હમાસના યુદ્ધના લીધે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી શકે છે, જેના લીધે સોનું તથા ચાંદી અત્યારના લેવલે વાત કરીએ તો હાલ અત્યારે સોનું ચાંદી સસ્તું જોવા મળી રહ્યું છે. સોનું ચાંદી ખરીદવા માટે અત્યારે ખૂબ જ મોટો મોકો જોવા મળી રહ્યો છે. સોના તથા ચાંદીના ભાવમાં ડોલર ઇન્ડેક્સના લીધે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વૈશ્વિક સમસ્યાના લીધે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં આસમાને જઈ શકે છે. તો મિત્રો, આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનું 6694માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 66,940માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,69,400માં. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું ભાવ જોયા તો 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,303 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,030માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,30,300માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાક દરમિયાન આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ભાવ ગુજરાતના શહેરોમાં શું રહ્યો છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 86 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 869માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,690માં, જ્યારે 1 કિલો ચાંદી 86,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર પણ હજુ થોડાક સમય માટે ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે જેવા સમાચાર પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ યુદ્ધની સતત વધી રહેલી સંભાવના વચ્ચે દુનિયાભરમાં ખળબળાટ મચી ગયો છે અને વિશ્વયુદ્ધના સંકેતો પણ જોવા મળી રહ્યા છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ આપણે જોયા એ મુજબ ચાંદી આજે વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આ વધઘટની વચ્ચે આજે ગુજરાતની અંદર ચાંદી વેચાઈ રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે જેવી માહિતી પણ આપણને જોવા મળી હતી અને આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો યુદ્ધની તૈયારી વચ્ચે અમેરિકાએ ઈરાનને આપી ધમકી, વિશ્વયુદ્ધના એંધાણો પણ જોવા મળી રહ્યા છે. જો ઇઝરાયલ ઉપર હુમલો થશે તો ઈરાનને ગંભીર પરિણામો પણ ભોગવવા પડશે. ઈરાન અત્યારે મોડું કરવા પાછળ મોટા યુદ્ધની તૈયારી કરી રહ્યું છે.
અને આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય અને રોજ રોજના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને વાત કરીએ તો એક પછી એક થઈ રહેલા ઇકોનોમિક પરિબળો અને સતત વધી રહેલા ટેન્શન વચ્ચે સોનાના ભાવમાં પણ ધબડકો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં પણ બોલી ગયો છે અત્યારે તોતિંગ કડાકો. સોનાના ભાવમાં બેતરફી વધઘટ વચ્ચે આગ સરખી તેજી જોવા મળી રહી છે. છેલ્લી 24 કલાકમાં સોનાના ભાવે નવો ઇતિહાસ રચાવી દીધો છે. આવનારા દિવસોની અંદર ફક્ત 2 દિવસની અંદર સોનાના ભાવની અંદર એક સરખી તેજીના મામલે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ફક્ત 2 દિવસમાં સોનાના ભાવમાં ભયંકર તેજીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો, દુનિયાભરમાં મચી ગયો છે હાહાકાર. યુએસ લેબર ડેટા આવતાની સાથે થયું કંઈક એવું કે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો મિત્રો, તમારા શહેરના ભાવ તમે જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, જેથી કરી અમે તમારા શહેરના ભાવ તમને જણાવી શકીએ. સોનાના ભાવની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં એક સરખી તેજી જોવા મળી રહી છે, જેના વચ્ચે આવનારા દિવસોની અંદર પણ સોનાના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. સોનાના ભાવની આગળ વાત કરીએ તો અમેરિકામાં સપ્ટેમ્બરની મિટિંગમાં વ્યાજદરમાં ઘટાડો કરવો જ પડશે. ત્યારબાદ સોનાના ભાવની અંદર ધીમી ગતિએ હજુ પણ આવનારા દિવસોની અંદર સુધારો જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધના સંકેતો જોવા મળી રહ્યા છે, જેના વચ્ચે આવનારા દિવસોની અંદર સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઘર્ષણ પણ જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો અને ન્યૂ અપડેટ સાથે મળીશું અને જેની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.